પણ આજ આનંદ, આજ ઉચરંગ, આજ નેનોમાં ને સખી ચાર ગામના આંગણે તો બાપ કંચન વર્ષે મેં. એવો આનંદનો અવસર છે. 5-7 દિવસ પહેલા વતનના રતન કહી શકાય એવા દિનેશભાઈ કુંભાણી, એમના સ્વર્ગસ્થ પિતાશ્રી ધીરુબાપાના સ્મરણ સાથે મને એમ કહ્યું કે આપણે કંઈક એવું કામ કરવું છે જેથી કરીને આ ગામના નહીં, આજુબાજુના 3-4 ગામના ખેડૂતોનું કંઈક હિત થાય. અતિવૃષ્ટિનો માર, જણસ ખેતરમાં તૈયાર હતી, હાથમાં જાણે કોળીઓ તૈયાર અને મોઢામાં મૂકી એટલી વાર પણ એ કોળીઓ હાથમાંથી છીનવાઈ. અને એટલે દિનેશભાઈના મનમાં જે સંકલ્પ થયો એ સંકલ્પને વ્યક્ત કરવા માટે 50-60 લોકો, ચારે ગામના સરપંચો, ડીકે બોગરા, મુકેશભાઈ ભંડેરી પણ હતા, રાકેશભાઈ હતા, અહીંયા બધા જે આગેવાનો બેઠા છે એ બધાની હાજરી વચ્ચે દિનેશભાઈ ઘોષણા કરી કે મારે આ ચાર ગામના જેટલા ખેડૂત હોય એ તમામ ખેડૂતોને જેટલી જમીન હોય હેક્ટર દીઠ 11,000 રૂપિયા આપવા છે. અને આ ક્ષણને તો તમે બે હાથ ઊંચા કરીને તાળીઓના ગડગડાટથી વધાવો ને તો એ ઘટે એવું હું તમને કહું. આપો તાળીઓનો ગડગડાટ બે હાથ ઊંચા કરીને. અને એવા સમયે જાણે ભામાશા બનીને, ભગવાન બનીને, હું દિનેશભાઈ નથી એટલે આ શબ્દ બોલું છું, એ હશે તો બોલાશે નહીં, એ આપણી વારે આવ્યા અને નક્કી કર્યું કે હું ખેડૂતોને મારાથી જેટલું પહોંચાય એટલી સહાય આપવા માટે તૈયાર છું. ત્યારે આ સરપંચોને પૂછ્યું કે ભાઈ કેટલા હેક્ટર જમીન થાય? વાત નક્કી થઈ કે લગભગ 1800 થી 2000 હેક્ટર અંદાજિત આંકડો આવે. એ વખતે પાકો આંકડો તો આવે નહીં, પણ આટલા હેક્ટર જમીન થાય એટલે અમે હિસાબ માંડતા હતા ને હિસાબ તમે પણ માંડો અંદાજિત તો કેટલો થાય એની કલ્પના કરી જોજો. હું એમ કહેતો હતો કે દિનેશભાઈ, તે દિવસે મેં વાત પણ કરી કે દિનેશભાઈ કદાચ આટલી રકમ તમે 25 ગામની અંદર સમાજ બનાવતો હોય ને કોઈ સેમરાળમ સમાજ બન્યો ને 11 લાખ રૂપિયા આપી દે ને તો દિનેશભાઈના બાપુજીના નામની તકતી અને દિનેશભાઈનું નામ સાહેબ 50 વર્ષ સુધી રહે. 11 લાખમાં એવા 25 ગામની અંદર તકતી લાગી જાય, 50 વર્ષ સુધી રહે. પણ એણે કીધું કે નહીં, મારે તો મારા ખેડૂત ભાઈઓની સહાય કરવી છે અને એક ગામ એનું બાદલપુર તો એનું ગામ એક જ ને, પણ એણે કીધું કે મારે બાદલપુર નહીં, પ્રભાતપુર, હેમરાળા અને સાગરાવદર આ ચારેય ગામના ખેડૂતોની સહાય કરવી છે. હું કરવા કે કહેવત છે ને, વાવો ને એવું લણો સાહેબ. એ તમે જે સેવા કરી હતી ને આજથી સુધી જિજ્ઞેશ દાદાના આગમન વખતે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના એ.